ત્રણ રાજ્યના ખાટીક મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ ઇજતેમાઈ નિકાહ સમૂહ લગ્ન બારડોલી ખાતે યોજાયો, જેમાં 23 યુગલોએ ભાગ લીધો હતો. અખિલ મહારાષ્ટ્ર ખાટીક સમાજ દ્વારા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકો માટે ઇજતેમાઈ નિકાહ સમૂહ લગ્ન ધુલિયા ચાર રસ્તા બારડોલી ખાતે આજે મંગળવારે સવારે યોજાયો હતો, જેમાં ગુજરાત બારડોલીમાંથી 10, સુરતથી 9, અમદાવાદથી 1 અને મહારાષ્ટ્રથી 3 એમ કુલ 23 યુગલો ઇજતેમાઈ નિકાહમાં ભાગ લઈ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શનભાઈ નાયક તેમજ અલગ અલગ રાજ્યના મુસ્લિમ સમાજના આગેવાનો અને મુસ્લિમ બિરાદરો સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યુગલોને મુબારકબાદી પાઠવી હતી. જ્યારે મુફ્તી ઇબ્રાહીમભાઈ ગઝિયા દ્વારા નિકાહની નમાઝ અદા કરાવી ઇજતેમાઈ નિકાહ કરાવ્યા હતા. આ ઇજતેમાઈ નિકાહમાં ભાગ લેનાર તમામ દુલ્હનોને બાબેન બારડોલી જમાત ટ્રસ્ટ તરફથી સાગનો પેટી પલંગ, સ્ટીલનો કબાટ, ગાદલા તકિયાનો સેટ, 21 પ્રકારની ઘરવખરી વાસણ, કુરાન શરીફની પેટી, જાનમાઝ, નકાબ આપવામાં આવ્યો હતો. જ્યારે અલગ અલગ જમાત દ્વારા ભોજનની વ્યવસ્થા સાથે કડોદરા, ચલથાણ અને પલસાણા તાલુકા ખાટીક સમાજ દ્વારા પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી.
અખિલ ભારતીય ખટીક મુસ્લિમ સમાજ દ્વારા મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશના સમાજ દ્વારા બારડોલીના ખટીક સમાજના આગેવાનો દ્વારા આજે જ્યારે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, ત્યારે સમગ્ર ત્રણે રાજ્યના લોકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને પહેલીવાર સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ આયોજનમાં મારી સાથે બારડોલી મુસ્લિમ સમાજના અને અમારા પક્ષના આગેવાન એવા ફરીદભાઈ ગજિયા, હનીફભાઈ, શોએબભાઈ અને બારડોલીના ખટીક સમાજના તમામ યુવાન મિત્રોએ આજે મોટી સંખ્યામાં લોકોને સાથે રાખીને સમાજમાં એકતાનું કામ કર્યું છે. સમૂહ લગ્ન કરીને એ સામાજિક એકતા વધે અને ખોટો ખર્ચો ન થાય અને આવનારા દિવસોમાં પણ આવું જ આયોજન કરવાનું સમાજે જ્યારે નક્કી કર્યું હોય ત્યારે આ શુભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહેવાનો મને જે મોકો આપ્યો અને આ અનુસંધાનમાં તમામ નવજોડાને અમે આશીર્વાદ આપ્યા છે કે તમારું આવનારું જીવન સુખી, સંપન્ન અને સામાજિક રીતે એકતાથી જોડાયેલું રહે અને સમાજ હંમેશા પ્રગતિ કરે એ માટેના આશીર્વાદ આજે આપવા માટે આવ્યા હતા. અને આ સમાજને પણ અમે ખાતરી આપી છે કે જ્યારે પણ ત્યારે તમારે સામાજિક એકતા માટે કોઈ પણ કામ માટે જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા આગેવાનો તમારી વચ્ચે રહીને તમારા કોઈ પણ કામના પ્રશ્નમાં સહકાર આપવાની ખાતરી આપી છે. ફરીવાર આટલી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં જ્યારે ખટીક સમાજે સરસ મજાનું આયોજન કર્યું છે ત્યારે એમને પણ એની ટીમને અભિનંદન આપીએ છીએ. એટલી વાત કરીને અમારી વાતને વિરામ કરું.
मैं अब्दुल नबी, गुजरात कार्य अध्यक्ष, आज के महाराष्ट्र मुस्लिम खाटिक समाज के 23 जोड़ों की निकाह होने जा रहा है, सामूहिक विवाह। आज वो उसके हम लोग बहुत मेहनतों से ये आज प्रोग्राम को कामयाबी की तरफ जा रहा है, उसकी हमको सबको खुशी है। और अल्लाह ताला इस प्रोग्राम में खैरो बरकत देवे और सब जोड़ों में मोहब्बत देवे। आज मेहमान में महाराष्ट्र के हमारे अखिल महाराष्ट्र मुस्लिम खाटिक समाज के 3 राज्य के अध्यक्ष यूसुफ अब्दुल हाजी हाजी अब्दुल लतीफ़, जलगांव जिले से अनवर भाई और दोंडाईचा से अकील भाई है, महाराष्ट्र से मालेगांव अब्बास भाई है, और MP, Maharashtra, Gujarat तीनों राज्य से सब हमारे प्रमुख है, अध्यक्ष आए हुए हैं और मेहमान भी आए हुए हैं। करीबन 7-8 हजार आवाम की हमारे यहाँ आमद हुई है 3 राज्यों की तरफ से, और सभी इसमें अपना कार्यभार संभाला अच्छी तरह से और कामयाबी की तरफ ले जाने में सबका खूब खूब ये है। और ये सामूहिक लगन से खर्चे में फायदा होता है समाज का, और उस ये बारडोली में पहली बार होने जा रहा है। बारडोली की हमारी टीम पूरी रात दिन मेहनत करके इस काम को अंजाम देने के लिए सभी ने बारडोली तालुका के अध्यक्ष छोटू भाई, हाजी छोटू भाई और पहलवान अजीज भाई, ये मेरे साथ रात दिन एक साथ कंधे को कंधा लगा के इस प्रोग्राम को अंजाम तक पहुंचाने में खूब खूब मेहनत और उन्होंने साथ दिया और इस प्रोग्राम को कामयाब करने में इनका बहुत ही ज़्यादा सहयोग और भाग बजाया है उन्होंने।
अस्सलाम वालेकुम। बारडोली इज्तिमाई की पहली बाबेन और बारडोली समाज की पहली इज्तिमाई शादिया का प्रोग्राम रखा गया, जो प्रोग्राम बहुत अच्छे तरीके से किया गया, जिसमें पलंग, कपाट और कुछ ज़रूरत के सामान दुल्हन को दिए गए। खाने का भी बंदोबस्त बहुत अच्छी तरीके से हुआ, सब काम अच्छे तरीके से हुआ। और हमारे कड़ोदरा, चलथान, पलसाना तालुका की सभी जमात ने यहाँ 60,000 लीटर पानी का बंदोबस्त, ठंडे पानी का बंदोबस्त, बोतलें और टैंकर का पानी का बंदोबस्त हमने सब किया है, सब मिलके, और बहुत अच्छे से प्रोग्राम हुआ है।
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.